નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર્સ આ વિડીયોમાં લીધેલું છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં થયેલી જાહેરાત મુજબ કયા સ્થળે દેશની પ્રથમ પ્લાસ્ટિક યુનિવર્સિટીની શરૂઆત થવા જઈ રહેલ છે? નડિયાદ, મહુવા, વાપી કે કલોલ? તો જવાબ આવશે ઓપ્શન સી, વાપીમાં. બીજો પ્રશ્ન છે, તાજેતરમાં થયેલી જાહેરાત મુજબ આયુષ્માન વયવંદના યોજના માટે કેટલા વર્ષથી વધારે ઉંમરના તમામ વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવેલ છે? 60+, 70+, 75+ કે 65+? તો જવાબ આવશે ઓપ્શન બી, 70+. ત્રીજો પ્રશ્ન છે, વિશ્વમાં મહિલાઓ માટે સૌથી શ્રેષ્ઠ દેશ કયો બન્યો છે? Denmark, Finland, Spain, Sweden. તો જવાબ આવશે ઓપ્શન એ, ડેનમાર્ક. ચોથો પ્રશ્ન છે, તાજેતરમાં ટી20 ફોર્મેટમાં સૌથી વધારે રન કઈ ટીમે બનાવ્યા છે? Bharat, New Zealand, Australia, Zimbabwe. તો જવાબ આવશે ઓપ્શન ડી, ઝિમ્બાબ્વે. પાંચમો પ્રશ્ન છે, વૈશ્વિક ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ જણાવો. 36, 37, 38, 39. તો જવાબ આવશે ઓપ્શન ડી, 39. છઠ્ઠો પ્રશ્ન છે, તાજેતરમાં રામ ભગવાનની ટપાલ ટિકિટ જાહેર કરનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? નેપાળ, ભૂટાન, લાઓસ, થાઈલેન્ડ. તો જવાબ આવશે ઓપ્શન સી, લાઓસ. સાતમો પ્રશ્ન છે, તાજેતરમાં જાહેર થયેલા પાસપોર્ટ ઇન્ડેક્સ મુજબ ભારતનો ક્રમ કયો છે? 81, 82, 83, 84. તો જવાબ આવશે ઓપ્શન બી, 82મો. આઠમો પ્રશ્ન છે, તાજેતરમાં ચર્ચામાં રહેલ ભારત માતા સરોવર કયા જિલ્લા સાથે સંકળાયેલ છે? અમદાવાદ, આણંદ, અમરેલી, અરવલ્લી. તો જવાબ આવશે ઓપ્શન સી, અમરેલી.
નવમો પ્રશ્ન છે, ગુજરાતમાં ચોથા નાણાં પંચના અધ્યક્ષપદે કોની નિમણૂક કરવામાં આવી છે? કમલ વ્યાસ, જસવંત મહેતા, ધીરુભાઈ, યમલ વ્યાસ. જવાબ આવશે ઓપ્શન ડી, યમલ વ્યાસને. દસમો પ્રશ્ન છે, તાજેતરમાં અવસાન પામેલા શારદા સિંહનું ક્ષેત્ર જણાવો. સાહિત્ય, સંગીત, રાજકારણ કે રમતગમત? તો જવાબ આવશે ઓપ્શન બી, સંગીત. 11મો પ્રશ્ન છે, તાજેતરમાં કેટલી ભાષાઓને શાસ્ત્રીય ભાષાઓનો દરજ્જો આપવામાં આવ્યો છે? 4, 5, 6 કે 7? તો જવાબ આવશે ઓપ્શન બી, 5, જેમાં મરાઠી, પાલી, પ્રાકૃત, આસામી અને બંગાળી ભાષા છે. 12મો પ્રશ્ન છે, તાજેતરમાં અવસાન પામેલા ડેમ મેગી સ્મિથ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? રાજકારણ, ફિલ્મ અભિનય, રમતગમત, સાહિત્ય. તો જવાબ આવશે ઓપ્શન બી, ફિલ્મ અભિનય. 13મો પ્રશ્ન છે, તાજેતરમાં ઈરાની ટ્રોફી 2024માં વિજેતા કોણ થયું છે? મુંબઈ, વિદર્ભ, બરોડા, તમિલનાડુ. તો જવાબ આવશે ઓપ્શન એ, મુંબઈ. 14મો પ્રશ્ન છે, તાજેતરમાં લોકસભાના વિરોધ પક્ષના નેતા કોણ છે? રાહુલ ગાંધી, ઓમ બિરલા, અમિત શાહ, અખિલેશ યાદવ. તો જવાબ આવશે ઓપ્શન એ, રાહુલ ગાંધી. 15મો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 27,000+ રન પૂર્ણ કરનાર ખેલાડીનું નામ જણાવો. રોહિત શર્મા, રવિન્દ્ર જાડેજા, વિરાટ કોહલી, સૂર્યકુમાર યાદવ. તો જવાબ આવશે ઓપ્શન સી, વિરાટ કોહલી. 16મો પ્રશ્ન છે, તાજેતરમાં ચાઇના ઓપન 2024નું ટાઇટલ કોણ જીત્યું? Sinner, Alcaraz, Roger Federer, Rafael Nadal. તો જવાબ આવશે ઓપ્શન બી, અલ્કારાઝ. 17મો પ્રશ્ન છે, તાજેતરમાં વર્ષ 2024 માટે નેશનલ ફિલ્મફેર એવોર્ડમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોને મળ્યો છે? રાની મુખર્જી, દીપિકા પદુકોણ, માનસી પારેખ, સારા અલી ખાન. તો જવાબ આવશે ઓપ્શન સી, માનસી પારેખને.
18મો પ્રશ્ન છે, શાળા પ્રવેશોત્સવ 2024નો શુભારંભ ક્યાંથી કરવામાં આવેલ છે? માણસા, અંજાર, સુબીર, દસક્રોઈ. તો જવાબ આવશે ઓપ્શન સી, સુબીર. 19મો પ્રશ્ન છે, તાજેતરમાં પુડુચેરીના નવા એલજી કોણે બનાવવામાં આવ્યા છે? કે કૈલાસનાથન, ઓપી માથુર, સીપી રાધાકૃષ્ણ, ગુલાબચંદ કટારિયા. તો જવાબ આવશે ઓપ્શન એ, કે કૈલાસનાથનને. 20મો પ્રશ્ન છે, તાજેતરમાં વર્ષ 2024 માટે નરસિંહ મહેતા એવોર્ડથી કયા સાહિત્યકારને સન્માનિત કરવામાં આવેલ છે? કમલ વોરા, રાજેન્દ્ર શાહ, રઘુવીર ચૌધરી, મહેન્દ્ર મેઘાણી. તો જવાબ આવશે ઓપ્શન એ, કમલ વોરાને. 21મો પ્રશ્ન છે, ભારતીય વાયુસેના દિવસ ક્યારે ઉજવાય છે? 8 ઓક્ટોબર, 15 જાન્યુઆરી, 7 ડિસેમ્બર કે 4 ડિસેમ્બર? તો જવાબ આવશે ઓપ્શન એ, 8 ઓક્ટોબરે. 22મો પ્રશ્ન છે, તાજેતરમાં મિસ યુનિવર્સ ઇન્ડિયા કોણ બન્યા છે? ધ્રુવી પટેલ, રિયા સિંઘા, માનસી પારેખ કે નિત્યા મેનન? તો એ બન્યા છે રિયા સિંઘા. 23મો પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતમાં કયા શહેરમાં અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમ શરૂ કરવામાં આવેલ છે? રાજકોટ, સુરત, અમદાવાદ કે ભાવનગર? તો જવાબ આવશે ઓપ્શન ડી, ભાવનગર. 24મો પ્રશ્ન છે, તાજેતરમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી માટે કઈ સમિતિની ભલામણ ચર્ચામાં રહી છે? સુરેશ તેંડુલકર સમિતિ, દિનેશ ગોસ્વામી સમિતિ, તારકુંડે સમિતિ કે રામનાથ કોવિંદ સમિતિ? તો જવાબ આવશે ઓપ્શન ડી, રામનાથ કોવિંદ સમિતિ. 25મો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતનું પ્રથમ એનાલોગ સેન્ટર ક્યાં શરૂ કરવામાં આવેલ છે? લેહ, કન્યાકુમારી, મોઢેરા, કલકત્તા. તો જવાબ આવશે ઓપ્શન એ, લેહ ખાતે. 26મો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતના 51માં મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યા છે? સંજીવ ખન્ના, ડીવાય ચંદ્રચૂડ, તુષાર મહેતા કે આર વેંકટરમણી? તો 51માં મુખ્ય ન્યાયાધીશ બન્યા છે સંજીવ ખન્ના.
27મો પ્રશ્ન છે, વર્ષ 2024 મુજબ વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર જણાવો. લાહોર, ન્યૂ દિલ્હી, મુંબઈ, ન્યૂયોર્ક. તો જવાબ આવશે ઓપ્શન એ, લાહોર. 28મો પ્રશ્ન છે, તાજેતરમાં વર્ષ 2024માં વુમન્સ T20 world cup કયો દેશ જીત્યો છે? Australia, New Zealand, South Africa કે ઇંગ્લેન્ડ? તો જવાબ આવશે ઓપ્શન બી, ન્યૂઝીલેન્ડ. 29મો પ્રશ્ન છે, તાજેતરમાં જીપીએસસીના નવા ચેરમેન કોણ બન્યા છે? શ્રી દિનેશ દાસા, શ્રી નલિન ઉપાધ્યાય, શ્રી હસમુખ પટેલ કે શ્રીમતી આશા પારેખ? તો જવાબ આવશે ઓપ્શન સી, શ્રી હસમુખ પટેલ. 30મો પ્રશ્ન છે, તાજેતરમાં અમેરિકાના નવા રાષ્ટ્રપ્રમુખ કોણ બન્યા છે? Donald Trump, Joe Biden, Kamala Harrison કે ઋષિ સુનક? તો જવાબ આવશે ઓપ્શન એ, ડોનાલ્ડ ટ્રમ્પ. 31મો પ્રશ્ન છે, તાજેતરમાં ચર્ચામાં રહેલ આર્ટેમિસ 02 શું છે? Mars mission, moon mission, sun mission કે અર્થ મિશન? તો જવાબ આવશે ઓપ્શન બી, મૂન મિશન. 32મો પ્રશ્ન છે, તાજેતરમાં મિસ ઇન્ડિયા વર્લ્ડ 2024 કોણ બન્યા છે? નિકિતા પોરવાલ, ધ્રુવી પટેલ, રિયા સિંઘા કે માનસી પારેખ? તો જવાબ આવશે ઓપ્શન એ, નિકિતા પોરવાલ. 33મો પ્રશ્ન છે, તાજેતરમાં આઈસીસીના ચેરમેન તરીકે કોણ ચૂંટાયા છે? જય શાહ, અજીત અગરકર, રોજર બિન્ની કે ગૌતમ ગંભીર? તો જવાબ આવશે ઓપ્શન એ, જય શાહ. 34મો પ્રશ્ન છે, તાજેતરમાં યુએસ ઓપનનું મેન્સ સિંગલ્સનું ટાઇટલ કોણે જીત્યું છે? સિનર, અલ્કારાઝ, ફેડરર કે નડાલ? તો જવાબ આવશે ઓપ્શન એ, સિનરે. 35મો પ્રશ્ન છે, તાજેતરમાં ચર્ચામાં રહેલા જેરેડ આઇઝેકમેન કોણ છે? રાજનેતા, અભિનેતા, રમતવીર કે સામાન્ય અવકાશયાત્રી? તો જવાબ આવશે ઓપ્શન ડી, સામાન્ય અવકાશયાત્રી.
36મો પ્રશ્ન છે, દિલ્હીમાં મુખ્યમંત્રી પદ પર સેવા આપનાર મહિલાઓમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? શીલા દીક્ષિત, સુષ્મા સ્વરાજ, ઇન્દિરા ગાંધી કે આતિશી માર્લેના? તો જવાબ આવશે ઓપ્શન સી, ઇન્દિરા ગાંધી. 37મો પ્રશ્ન છે, તાજેતરમાં નમો ભારત રેપિડ રેલ કયા બે સ્થળ વચ્ચે શરૂ કરવામાં આવી છે? અમદાવાદથી રાજકોટ, અમદાવાદથી ગાંધીનગર, અમદાવાદથી મુંબઈ કે અમદાવાદથી ભુજ? તો જવાબ આવશે ઓપ્શન ડી, અમદાવાદથી ભુજ. 38મો પ્રશ્ન છે, આઈઆઈએફએ એવોર્ડ 2024 મુજબ બેસ્ટ હીરો અને બેસ્ટ હિરોઈન જણાવો. શાહરૂખ ખાન, રાની મુખર્જી, સલમાન ખાન, કેટરીના કૈફ, રિષભ શેટ્ટી, માનસી પારેખ, ટાઈગર શ્રોફ, કરીના કપૂર. તો જવાબ આવશે ઓપ્શન એ, શાહરૂખ ખાન, રાની મુખર્જી. 39મો પ્રશ્ન છે, તાજેતરમાં ચર્ચામાં રહેલ તાનારીરી મહોત્સવ કયા સ્થળ સાથે સંકળાયેલ છે? વડનગર, મોઢેરા, સાપુતારા, ધોરડો. તો જવાબ આવશે ઓપ્શન એ, વડનગર. 40મો પ્રશ્ન છે, વ્હાઇટ હાઉસના પ્રથમ મહિલા ચીફ ઓફ સ્ટાફ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જેસિન્ડા, કમલા હેરિસન, સુજી વિલ્સ, ગીતા ગોપીનાથ. તો જવાબ આવશે ઓપ્શન સી, સુજી વિલ્સની. 41મો પ્રશ્ન છે, તાજેતરમાં ભારત દેશ ઘર આંગણે સળંગ 18 ટેસ્ટ શ્રેણી જીત્યા પછી કયા દેશ સામે હાર્યું છે? New Zealand, Australia, Sri Lanka, England. તો જવાબ આવશે ઓપ્શન એ, ન્યૂઝીલેન્ડ. 42મો પ્રશ્ન છે, તાજેતરમાં હરિયાણાના મુખ્ય પ્રધાન તરીકે કોને શપથ લીધી છે? હેમંત સોરેન, અબ્દુલ્લા, નાયબસિંહ સૈની, બંડારુ દત્તાત્રેય. તો જવાબ આવશે ઓપ્શન સી, નાયબસિંહ સૈની. 43મો પ્રશ્ન છે, તાજેતરમાં અવસાન પામેલા પ્રોફેસર સુખદેવ વિજ્ઞાનના કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? રસાયણ વિજ્ઞાન, જીવવિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન કે આપેલ તમામ? તો જવાબ આવશે ઓપ્શન એ, રસાયણ વિજ્ઞાન.
44મો પ્રશ્ન છે, તાજેતરમાં જમ્મુ કાશ્મીરના મુખ્યપ્રધાન તરીકે કોને શપથ લીધા છે? હેમંત સોરેન, ઓમર અબ્દુલ્લા, સુરિન્દર ચૌધરી, મહેબૂબા. તો જવાબ આવશે ઓપ્શન બી, ઓમર અબ્દુલ્લા. 45મો પ્રશ્ન છે, તાજેતરમાં શાંતિ ક્ષેત્રનું નોબલ પારિતોષિક કોને મળ્યું છે? નિહોન હિડાંક્યા, નાસા, જાક્સા કે યુનિસેફ? તો જવાબ આવશે ઓપ્શન એ, નિહોન હિડાંક્યાને. 46મો પ્રશ્ન છે, તાજેતરમાં મેડિસિન ક્ષેત્રનું નોબલ પારિતોષિક કોને મળ્યું છે? જોડી એમ્બ્રોસ રૂવકુન, ડેવિડ બેકર, ડેમિસ હસાબિસ, જોહન જમ્પરને, હોનફિલ્ડ હિન્ટન કે હાન કાંગ? તો જવાબ આવશે ઓપ્શન એ, જોડી એમ્બ્રોસ અને રૂવકુનને. 47મો પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાત રાજ્યના નવા મુખ્ય ચૂંટણી કમિશનર કોણ બન્યા છે? પી ભારતી, હરિત શુક્લા, હાર્દિક દવે કે એમ થેનારસન? તો જવાબ આવશે ઓપ્શન બી, હરિત શુક્લા. 48મો પ્રશ્ન છે, તાજેતરમાં રેલવે બોર્ડના પ્રથમ દલિત ચેરમેન અને સીઈઓ તરીકે નીચેના પૈકી કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જયા વર્મા સિન્હા, સતીશ કુમાર, અશ્વિની વૈષ્ણવ, બીવીઆર સુબ્રમણ્યમ. તો જવાબ આવશે ઓપ્શન બી, સતીશ કુમારને. 49મો પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશોએ દ્વિપક્ષીય વાયુસેના કવાયત ઉદરા શક્તિ 2024માં ભાગ લીધો હતો? ભારત અને જાપાન, ભારત અને મલેશિયા, ભારત અને શ્રીલંકા, ભારત અને બ્રિટન. તો જવાબ આવશે ઓપ્શન બી, ભારત અને મલેશિયા. 50મો પ્રશ્ન છે, યુનિફાઈડ પેન્શન સ્કીમ અપનાવનાર દેશનું પ્રથમ રાજ્ય કયું છે? ગુજરાત, મહારાષ્ટ્ર, તમિલનાડુ કે મધ્યપ્રદેશ? તો જવાબ આવશે ઓપ્શન બી, મહારાષ્ટ્ર.